ફેમિલી, કેમ છો? જય સોમનાથ, શ્રી રામ. તો આપણે મંગાવ્યું તો એક પાર્સલ, માઇક મંગાવ્યું તો આપણે. તો આજેની આજે આપણે આવી ગયું છે માઇક તેર તારીખે, જે તેર તારીખ છે, તો આજે માઇક આવી ગયું છે. તો આપણે માઇકવાળા એ ડિલિવરીવાળાનો ફોન આવ્યો છે આપણે. તો ચાલો આપણે માઇક લેવા જઈએ અને આપણે એ ભાઈ આગળથી જ ખોલાવશું માઇક. તો બ્લોગમાં બન્યા રહેજો અને લાઇક, કોમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે જઈએ માઇક. તો મિત્રો, આપણા ભાઈ ઓલા ભાઈમાં ઊભા છે, તેની પાસે આપણે માઇક લઈ લેવાનું છે. તો ચાલો, આપણા ભાઈ છે, ભાઈને આપણે પૈસા પૈસા દીધી છે, ભાઈ આગળ આપણે ખોલાવીએ. આવું કંઈક પાર્સલ છે, માઇક મંગાવ્યું તો આપણે. આને આખું ખોલી જ નાખો. જો મિત્રો, આવું કાંઈક માઇક માઇક આવ્યું છે આપણે. ચાલો બ્લોગમાં બન્યા રહેજો ને લાઈક, કોમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, આવું કાંઈક આપણે માઇક આવ્યું છે. હવે આપણે એને ઘરમાં જઈને હરખી રીતના જોઈએ, તમને અવાજ બવાજ ચેક કરાવીએ. ચાલો બ્લોગમાં બન્યા રહેજો ને. પાર્સલનો આપણે એ ભાઈ આગળ છે ને અનબોક્સિંગ કરાવી લીધું. હવે આપણે ચેક કરીને જોઈએ તમને અવાજ ક્લિયર આવે છે કે નથી આવતો. ચાલો જો, એમાં એક માઇક આવ્યું છે, આવી કંઈક પિન આવી છે પાછળ નાખવાની મોબાઈલમાં. એમાં આઈફોનની આઈફોનની પિન આવી છે, બે પિન આવી છે, એક માઇક આવ્યું છે. આવું આવું કંઈક માઇક છે. આમાં શું છે આપણે જોઈએ. આમાં કેબલ આવ્યો છે વાયરનો, તમે જોઈ શકતા છો. હવે આપણે માઇકનું માવા માઇકનું આપણે ટેસ્ટિંગ કરીએ. હવે જો, હવે માઇક આ માઇક આવ્યું છે, તમને પાછું એકવાર કહી દઉં, મને આ ખાલી બસો ત્રીસ રૂપિયામાં જ પડ્યું છે મીશોમાંથી. એક માઇક આવ્યું છે, એક આ પિન બિન આવ્યું છે, પછી એક આ આઈફોનની સી ટુ આઈફોન છે એ આવ્યું છે, અને આટલી વસ્તુ આવી છે. અને આમાં ચિઠ્ઠી મોટી બધી કંઈક આવી છે, એમાં કંઈક લખેલું છે. આપણે આપણે એની હિસાબે આપણે એના થ્રુ આપણે માઇક કનેક્ટ કરશું. તો ચાલો બ્લોગમાં જોડાઈ રહેજો અને તમને અવાજ પણ બતાડું. તો આપણે માઇકને થોડીક વાર ચાર્જિંગમાં રાખી દઈએ. તમને લાલ લાઇટ દેખાતી હશે.
આપણે એનામાં ચાલુ કરવાના છે થોડીક વારમાં, તો જોતા રહેજો. તમને મંગાવું કે નહીં મંગાવવું પછી તમને કહું. સારું હોય છે તો પાછું રાખીશું, બાકી રિટર્ન કરી દઈશ માઇકને હું. ચલો, ચાલુ થઈ ગયું છે. તમને ક્લિયર અવાજ આવતો હોય તો મને કહેજો, તો આપણે એને રાખશું. તો આપણે માઇકની એની પિન હતી, નાખી દીધી આપણે મોબાઈલમાં. સી ટુ સી છે, તો આપણી પિન આવે ને ઓલી મોબાઈલ ચાર્જિંગ કરવાની સી પિન, એવી રીતના કંઈક પિન આવી હતી. તો અવાજ સરખો આવતો હોય તો તમને કહેજો. યુટ્યુબ ફેમિલી, તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નવા વિડીયોમાં. અને એક આપણો એક વીડિયો બાકી છે હજી અપલોડ કરવાનો હનુમાન જયંતિનો, તો એ ખાસ જોજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય.